હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ. તો આજે ફરીથી આવી ગયા છે તમારા માટે એક નવો વિડીયો લઈને. અને આજે છે ફરીથી મિત્રના ઘરે એક પ્રોગ્રામ છે. પ્રોગ્રામ છે પણ કેનો પ્રોગ્રામ છે? તો આજે અમારે બનાવવાના છે ભજીયા. ભજીયાનો ફૂલ પ્રોગ્રામ છે, ફૂલ મોજ કરવાની છે. એમાં સૌથી પહેલું કેરેક્ટર હું તમને બતાવી દઉં, અમારા દર્શકભાઈ. તો આ છે આપણા દર્શકભાઈ. દર્શકભાઈ અત્યારે ચટણી બનાવે છે.
ચટણી
દર્શકભાઈ, કેવાની ચટણી બનાવો છો?
આમલીની ચટણી છે.
આમલી?
આમાં હા, આમલીની ચટણી.
તો તમારા હાથ તો ગંધારા ગંધારા થઈ ગયા દર્શક.
એ આપણે આખા મરચાનો મસાલો બનાવેલો.
આખા મરચાનો મસાલો બનાવેલો છે, અને આપણી અત્યારે ભજીયા માટેની મસ્ત ગળ અને આમલીની ચટણી બને છે.
હા, બસ, હા, બરાબર. નેચરલી 100% હાઇજેનિક.
મસ્ત આમ તો નેચરલી ચટણી બનાવી છે દર્શકભાઈએ, 100% હાઇજેનિક બનાવી છે. એટલે ફૂલ મોજ કરવાની છે, ફૂલ મજા આવી જવાની છે. અને આપણો મસાલો ક્યાં છે દર્શકભાઈ?
મસાલો આપણે બહાર રાખેલો છે.
બહાર રાખી દે તો હું.
ટેબલ ઉપર બહાર રૂપાંગભાઈ કાછડિયા.
Okay okay. અત્યારે બધા બહાર છે ને સુધારે છે બધું શાકભાજી. તો હું તમને બતાવું છું, જો ફૂલ મોજ, અમારા મિત્રોની મોજ તમે જુઓ. હા, તો આ આપણું પબ્લિક છે બધું. ફૂલ તૈયારી ચાલુ છે. એમાં આજે આપણા ધર્મેશભાઈ હંમેશાની જેમ ધાણા કાપે છે.
મસાલિયામાં તો ઓલા ખાનામાં જો.
પાર્થ, આ નવા મિત્ર છે હર્ષિતભાઈ, હાય. તો આપણું રસોડું છે, અહીંયા આપણે મસ્ત ભજીયા બનાવવાના છે. દર્શકભાઈ ચટણી ને એવું બનાવી લે પછી આપણું ફ્રેન્ડ સર્કલ અત્યારે હજી સુધારે છે. હા, મેહુલભાઈ અત્યારે મસ્ત લીંબુ કાઢે છે.
વચ્ચે કઈ આવે?
વાતો એટલે ગયા છે.
કપિલની સામે. હાથી. આ ન્યા જે દબાણ હોય હોય.
પટ્ટીન ભજીયા બનાવી છે અત્યારે ચોમાસાના અને ગોગડી બનાવવાની છે. તો છે ને પ્રેમી ભાવી જનતાને ભાવભર્યું આમંત્રણ છે, જેને આવવું હોય એ આવી શકે છે, બરોબર?
પણ એમને આ વિડીયો જોવે તે તો આપણે ખાઈ લીધા.
તો એ તો પાછા બનાવીશું, એમાં હું હોય ત્યાં જેને ખાવા હોય કોમેન્ટ કરે, અહીંયા ઘરે આવીને ઓર્ડર કરી જાવ. હા, ફ્રી ફ્રી ડિલિવરી કરજો આપણે. ઝોમેટો નહીં, ઝોમેટો નહીં, આપણી પોતાની કંપનીથી ગાડી લાઈવ ભજીયા બનાવી આપશું. સામાન એ બધે ઘર વાળો નો, એ અમે ન લાવે, ખાલી બનાવી જાવ.
રાજુભાઈ ભજીયા.
હા, ઊંધડું.
કાંઈ વાંધો. મિત્રો, આપણા ભજીયા બનવાનું ચાલુ થઈ ગઈ છે. એમાં પેલા અત્યારે પેલા બંટા કાઢે છે રાજુભાઈ. રાજુભાઈ રસોઈયા. મસ્ત મજાના બંટા છે. આમ જો, તમને જોઈને મજા આવી જાય. ભરેલા મરચા પણ કહી શકો તમે. પછી આપણે આ પટ્ટી ભજીયા કાઢવાના છે, પછી ગોગળી ભજીયા, કુંભણિયા ભજીયા આપણે કહીએ ને એ પણ મેહુલભાઈ બનાવ્યા છે. પેલા ગોગળી કાઢી લઈએ મસ્ત. આ ભાઈની ચટણી હજી બને છે.
એડિશન થાય.
ભજીયા બનાવવાનું શરૂ કર્યું ત્યારના ભાઈ ચટણી બનાવે છે, હજી ચટણી બનાવે. ને આજે આપણા પાર્થભાઈ, હાય. બાકી બધું પબ્લિક બહાર રખડે છે, જો મોજ મજા કરે છે. યશભાઈ આપણે કઈ કહે છે? યશભાઈ, તમે કઈ કહેવા માંગો?
બહુ કઈ તો નહીં, પણ હવે મજા મજા કરવાની ધીમે ધીમે.
આપણી પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. રાજુભાઈ મસ્ત પટ્ટી ભજીયા બનાવ્યા છે. અત્યારે અમે બહાર આવી ગયા છે, બહાર હોલમાં કિચનમાંથી પબ્લિક કે બારું બનાવવું છે એટલે. તો અત્યારે આપણા પટ્ટી ભજીયા બનાવવાના છે. તેલ આવે છે. તમભાઈ, ભજીયા કેવા બન્યા?
સારા બને, તે બનાવ્યા ને?
અથું?
એક નંબર.
ભજીયા કેવા બન્યા?
એક નંબર ભાઈ, એક નંબર. પટ્ટીના ભજીયા ભાઈ.
તાકાત વાળા, તાકાત વાળા. એક નંબર, એક નંબર.
એક નંબર.
આપણા ગોગળી ભજીયા તૈયાર થાય છે.
તેલ આવ્યું.
હા, જોઈને જ મજા આવી ગઈ એમ. જો જો, બધા ખુશ ખુશ થઈ ગયા ભજીયા. મિત્રો, અત્યારે આ બધા જમવા બેઠી ગયા છે મસ્ત ભજીયા ખાવા. હા, મોજ કરવા. ગોગળી, બંટા સાથે છાશ અને દર્શકભાઈની ચટણી. હા હા હા. આ બાજુ આપણા ભજીયા બને એક બાજુ. મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરશે. ફરી મળશું નવા વિડીયો સાથે, નવી વાતો સાથે, નવા વિચારો સાથે. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.